સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં આવેલ માનદરવાજા ટેનામેન્ટ જર્જરિત હોવાથી નોટીસ આપવામાં આવી હતી. નોટિસનો સમય પૂરો થતાં આજે પાલિકાએ નળ અને ડ્રેનેજ જોડાણ કાપવા પહોંચી હતી, ત્યારે સ્થાનિકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. અહીં રહેતા પરિવારોની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હોવાના કારણે ભાડાનું મકાન પરિવારોને પોષાય તેમ નથી, તેમ પાલિકા આવાસ આપે અથવા તો ભાડું આપે તેવી માંગણી કરી હતી. ચોમાસાની શરૂઆત સાથે પાલિકાએ બિસ્માર મિલકત ઉતારવા માટેની નોટિસ આપી છે. તેમાં અઠવાડિયા પહેલા ફરી એકવાર માનદરવાજા ટેનામેન્ટના રહીશોને લેખિત બાદ મૌખિક નોટિસ આપી હતી. ટેનામેન્ટ બિસ્માર હોવા છતાં નબળી સ્થિતિના કારણે અનેક રહીશોએ મકાન ખાલી કરવાની સ્પષ્ટ ના પાડી દીધી છે. આજે નોટિસની સમય મર્યાદા પૂરી થતાં આજે લિંબાયત ઝોનના અધિકારીઓ, કર્મચારીઓ ટેનામેન્ટના નળ અને ડ્રેનેજ જોડાણ કાપવા પહોંચ્યા હતા, જ્યાં લોકોએ ભારે હોબાળો મચાવી જ્યાં સુધી તેમને આવાસ કે મકાનના ભાડા નહીં મળે ત્યાં સુધી ટેનામેન્ટ ખાલી કરવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી.
હોવાથી વસવાટ યોગ્ય નથી, જેથી તમને વારંવાર નોટિસ આપવા વસવાટ વસવાટ ખાલી કરવા માટે નોટિસ આપવા છતાં તમો તમો તરફથી વસવાટ ખાલી કરેલ નથી.
ભાઈ, વિડીયો નિકાલ એક.
જેથી સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન તરફથી પચીસ છ બે હજાર ચોવીસથી દિન સાતમાં વસવાટ ખાલી કરવા માટે તમને જણાવવામાં આવેલ હતું અને વસવાટ જો ન ખાલી કરો તો દિન સાત પછી પાણી કે ગટર જેવી પ્રાથમિક સુવિધા પણ સુરત મહાનગરપાલિકા કાપી શકે એ પ્રકારની આગળની કાર્યવાહી કરવા માટે જણાવવામાં જણાવવામાં આવેલ હતું. સદર પચીસ છ બે હજાર ચોવીસની જે નોટિસ આપવામાં આવેલી તેનો સાતમો દિવસ છે આજે, એટલે તમને જણાવવા માટે આવ્યા છે કે તમે વસવાટ ખાલી કરો, અન્યથા સુરત મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન આવતીકાલથી કોઈ પણ કાર્યવાહી કરી શકે, જે નોટિસમાં જણાવવામાં આવેલી એની આગળની કાર્યવાહી કરી શકે. જેથી તમો તમને વસવાટ ખાલી કરવા માટે જણાવવામાં આવે છે, કેમ કે વસવાટ વસવાટ ખાલી કરવાથી તમારી જાનમાલની સલામતી થઈ શકે તેમ છે. તો વસવાટ ખાલી કરવા માટે વૈકલ્પિક સ્થળે જવા માટેની જવાબદારી પણ તમારી છે.
તો આ બિસ્માર ટેનામેન્ટ એ બરાબર બન્યા તે કોને? એ લોકો પબ્લિકની જવાબદારી હતી, હે, એ પબ્લિકની જવાબદારી હતી.
મારી વાત સાંભળો, એમાં ટેન્ડર એમાં ટેન્ડર ટેન્ડર જે તમે ગોટાળાની વાત, ટેન્ડર નથી, એ ટેન્ડર માટે.
તો હમણાં પણ બે ટેન્ડર આવ્યા છે ને, તો શું કરે છે એસએમસી? કરે શું?
પાલિકા કર્મચારીએ માઇક પર નોટિસ આપ્યા બાદ લોકોએ સવાલોનો મારો ચલાવ્યો હતો, જેમાં લોકો એવું પૂછતા હતા કે અમારી પાસે રહેવાની કોઈ વ્યવસ્થા નથી અને પૈસા પણ નથી, તો અમારા માટે પાલિકા કયા પ્રકારની વ્યવસ્થા કરશે? આ ઉપરાંત આ ટેનામેન્ટમાં અનેક રહેવાસીઓ એવા છે કે તેઓ કમાતા નથી, તેની વ્યવસ્થા કઈ રીતે થશે? આ ટેનામેન્ટમાં વસવાટ કરતા અનેકની હાલત કફોડી છે, તો તેઓ માટે શું વ્યવસ્થા છે?
મારું નામ ગીતા સોલંકી છે સાહેબ, ને અમારી બિલ્ડિંગ સી નવ છે ને એમાં બાવીસ નંબરનું મારું મકાન છે સાહેબ. આજે અમે એસએમસી વાળા આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં માઇકમાં બોલતા હતા કે સાત દિવસમાં કબજો ખાલી કરી દે.
ને એનાથી બે મહિના પહેલા આવીને અમને એક નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો. તો સાહેબ, આજે એક વર્ષ થઈ ગયું ને એક વર્ષ પહેલા અમે, એટલે સમજી લો આઠ મહિનાથી અમને રીડેવલપમેન્ટ કરવાનું. ને ત્યારે એ લોકો એમ કેવું જોઈએ ને કે તમે કબજો અમને આપી દો. ત્યારે એ લોકો એવું નહીં બોલ્યા કબજો આપી દો. ત્યારે અમને નોટિસ આપીને શું કીધું કે તમે રીડેવલપમેન્ટ કરાવો. તો સાહેબ, અમે બધાએ પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કહે છે કે સાત દિવસમાં કબજો આપી દો. તો સાહેબ, કેવી રીતના કબજો આપીએ? હા, અમે એમને કબજો આપવા તૈયાર છે. એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે, અમારી બેઠક કરાવે, બિલ્ડર અમને ભાડું આપે તો અમે એમને કબજો આપીશું. પણ એમને એમ કહે છે કે ખાલી કરી દો, તો કયા વેતન અમે ખાલી કરીને એમને આપી દઈએ? અમને કોઈ લખાણ આપે છે એ લોકો? એ લોકો અમને આપે છે લેટર પેડ પર કે હા, અમે તમને કાલે નહીં પરમ દિવસે મકાન આપીશું? જ્યાં સુધી એ લોકો અમારી કોઈ બિલ્ડર સાથે મિટિંગ નહીં કરાવે, જ્યાં સુધી એ લોકો અમને લેટર પેડ પર લખીને નહીં આપે, ત્યાં સુધી અમે બત્રીસ ઘર કોઈ ખાલી કરવાના નથી. પછી એસએમસી એ જે કરવું હોય તે કરે, નલ કાપે, લાઇટ કાપે, કઈ બી કાપે, અમે એ લોકોની ઉપર રહીશું.
Bureau report, S twenty four news, Surat.